રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તે માટે તંત્ર હરકતમાં આવી ગયું છે. નડિયાદમાં કોકાકોલાની ફેક્ટરીમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તો હાલમાં મરી મસાલાની સિઝન ચાલી રહી છે, તો મરી મસાલા તેમજ વરિયાળીમાં ભેળસેળ થાય છે કે નહીં તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. આ અંગે ફૂડ એન્ડ ડ્રગ કમિશનર એચ જી. કોશિયાએ માહિતી આપી હતી.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળે તેના માટે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે. અત્યારે મસાલાની સિઝન જ્યારે ચાલી રહી છે ત્યારે મસાલાની અંદર જ્યારે આપણે ગુજરાતના ગૃહિણીઓ બારે મહિનાનો મસાલો એક સાથે ભરતા હોય ત્યારે મસાલામાં કોઈ પણ છેડછાડ ન કરે, ભેળસેળ ન કરે એના માટે અમારી ટીમ અત્યારે મસાલા પર એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી રહી છે. અત્યાર સુધીમાં અમે લગભગ છેલ્લા અઠવાડિયામાં 300થી પણ વધુ જ ફેક્ટરીની તપાસ કરી છે. 300થી વધારે મસાલાના નમૂના લઈ અને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવી રહ્યા છે. તો ગઈકાલે અમને મુકામ જાજોલી, તાલુકો બારડોલી, છોટાઉદેપુર ખાતે અમને એક ઇનપુટ હતું કે ત્યાં એક ખત્રી નિરુદ્દીન નામની વ્યક્તિ વગર લાયસન્સે આવું એક મરચાંનું ઉત્પાદન કરે છે. અમારી એની લોકલ ટીમ અને છોટાઉદેપુર ટીમ સાથે રહીને ત્યાં રેડ કરતા આ મોહિઉદ્દીન ખત્રી નામની વ્યક્તિ જોજાણ ગામે બારડોલી ખાતે કોઈ પણ ફૂડનો લાયસન્સ લીધા વગર એક 2500 ચોરસ મીટરના કાચા શેડ ઊભો કરીને તેની અંદર એક આ મરચું બનાવવાનું કામ કરતા હતા. આ મરચાંની અંદર એ લોકો ઇન્ફિરિયર ક્વોલિટીનું મરચું લાવીને એમાં ભેળસેળ કરીને આ મરચાંને એક ઉત્તમ મરચું બતાવવા માટે એમાં અખાદ્ય લાલ કલર નાખતા હતા, જે ખૂબ જ ગંભીર બાબત છે. કોઈ પણ મસાલાની અંદર કલર એલાવ નથી, એ ખાદ્ય કલર પણ એલાવ નથી, અખાદ્ય કલર તો બિલકુલ એમાં ચલાવી પણ ના લેવાય. તેનો લગભગ 25 કિલો જેટલો જથ્થો ત્યાંથી મળી આવેલો છે. આ ઉપરાંત ત્યાં 9 કિલો ઓલિયો રેઝિન એટલે કે મરચાંનું કોન્સન્ટ્રેટેડ તીખાશવાળું કેમિકલ એ પણ જપ્ત થયું છે. એટલે આ વ્યક્તિ ઇન્ફિરિયર ક્વોલિટી હલકી ગુણવત્તાનું મરચું લાવીને ખાંડીને એમાં ભેળસેળ કરીને એમાં ઓલિયો રેઝિન અને આ કલર નાખીને એને એક ઉત્તમ કક્ષાનું બનાવીને પોતાના જ બ્રાન્ડથી કોઈ પણ લાયસન્સ વગર વેચતા માલુમ પડેલ હતા. આથી ત્યાંથી નમૂના લેવામાં આવેલા છે. ત્યાં લગભગ 4 ટન જેટલો માલ, એટલે 4000 કિલો જેટલું મરચું જે તૈયાર પેક કરેલું હતું એ જપ્ત કરવામાં આવેલું છે. આ જે અખાદ્ય કલર છે 25 કિલો એ પણ જપ્ત કરવામાં આવેલો છે. 9 કિલો ઓલિયો રેઝિન પણ જપ્ત કરવામાં આવેલું છે. અને આ જે ટોટલ વસ્તુ જપ્ત કરી છે એની કિંમત લગભગ 6 લાખ રૂપિયા જેવી થાય છે. આમ આ એક અખાદ્ય કલર મરચાંમાં નાખીને જે બનાવવાનું કૌભાંડ છે, વગર પરવાને બનાવવાનું કૌભાંડ છે, આ એક અનસેફ ફૂડ છે. આની અંદર લેબના રિપોર્ટ આવશે, અનસેફ ડિક્લેર થશે, એટલે જે તે વ્યક્તિ અને કસૂરવાર સામે નામદાર કોર્ટની અંદર ફોજદારી કેસ દાખલ કરવામાં આવશે, જેની અંદર જેલ અને દંડની સજાની.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ કટિબદ્ધ છે અને અમારી એક રૂટીન ઇન્સ્પેક્શનની પ્રક્રિયાના ભાગરૂપે જૂન 2022ની અંદર અમારી ખેડા નડિયાદની ફૂડ એન્ડ ડ્રગની કચેરીના અધિકારીઓ દ્વારા ગોબલજ ખાતે જે કોકાકોલાનો પ્લાન્ટ છે અને એનું કોલ્ડ સ્ટોરેજ જે છે ત્યાં આગળ તપાસ કરવામાં આવી હતી. તો આ કંપનીનું જે કોલ્ડ સ્ટોરેજ હતું ત્યાં આગળ એ લોકોના ઇમ્પોર્ટેડ ઇન્ગ્રેડિયન્ટ બધા સંગ્રહ કરેલા હતા કે જે અમુક 0 ડિગ્રી કે માઇનસ ડિગ્રી રાખવાના હોય છે. તેની અંદર ઓરેન્જ પલ્પના 20 કિલોના 400 યુનિટ પડેલા હતા, એટલે 8000 કિલો ફ્રોઝન ઓરેન્જ પલ્પ જે ઇમ્પોર્ટેડ હતો તે પડેલો હતો. એક પલ્પના નમૂના અમારા ફૂડ સેફ્ટી ઓફિસરે જૂન 2022માં લીધેલા હતા. આ નમૂના લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા અને ઓગસ્ટ 2022માં એ નમૂનાને લેબોરેટરી મિસબ્રાન્ડ જાહેર કરેલા હતા. આ લેબોરેટરીના જે આ કોકાકોલા કંપનીનું જે રો મટીરિયલ હતું એ મિસબ્રાન્ડ થયું, એના માટે થઈને આજે નવો ફૂડ સેફ્ટી એક્ટ છે એમાં મિસબ્રાન્ડ અને સબસ્ટાન્ડર્ડ નમૂના માટે એડ્યુડિકેશનની જોગવાઈ કરવામાં આવેલી છે. એમાં ગ્રેડેડ પેનાલ્ટી છે, ફક્ત નાણાકીય દંડ કરીને કેસ પૂરો કરવામાં આવતો હોય છે. જેના ભાગરૂપે આ કંપની સામે નડિયાદની અંદર જે આરએસી છે, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર એટલે કે એડ્યુડિકેટિંગ ઓફિસર જે સરકારે એમને નોટિફાય કરેલા છે ફૂડ સેફ્ટી એક્ટ નીચે, તેઓની સમક્ષ અમારી ફૂડની ટીમે ત્યાં કંપની વિરુદ્ધ કેસ દાખલ કરેલો હતો, જેના માટે તાજેતરમાં એનું જજમેન્ટ આપ્યું છે અને એ જજમેન્ટની અંદર કોકાકોલાના ત્યાં નડિયાદ ગોબલજ પ્લાન્ટના નોમિની પ્લસ એમના જે સપ્લાય ચેઇનમાં આવતા તમામ વ્યક્તિઓ, ટોટલ 5 વ્યક્તિ, એમાં ગુડગાંવનો મેઇન પ્લાન્ટ પણ છે, ઇમ્પોર્ટર કરનાર કંપનીના બિહાફના જે છે પણ છે, તો તમામે તમામ 5 વ્યક્તિઓને નામદાર એટલે ઓફિસરે પ્રત્યેક વ્યક્તિને 3 લાખ રૂપિયા, આમ 5 વ્યક્તિનો કુલ મળીને 15 લાખ રૂપિયા દંડ ફટકારેલો છે. આ ઉપરાંત અમે જે 8000 કિલો મટીરિયલ જે જપ્ત કરેલું હતું કે જેની કિંમત લગભગ 11 લાખ જેવી થાય છે, એ જથ્થો પણ નાશ કરવાનો હુકમ કરવામાં આવેલો છે. આમાં એક તાજેતરમાં ચુકાદો આવ્યો છે અને આવી કોઈ પણ રાજ્યના નાગરિકોને અસલામત વસ્તુ હોય, મિસબ્રાન્ડ હોય, સબસ્ટાન્ડર્ડ હોય એવું કોઈ પણ વ્યક્તિ ઉત્પાદક કે વિતરક વેચતા હોય તો એની સામે તંત્ર સતત કાર્ય કરે છે. આ ઉપરાંત આ જ કોકાકોલા કંપની સામે 2021ની અંદર પણ અન્ય કિસ્સામાં એજ્યુકેટ ઓફિસર દ્વારા 8 લાખનો દંડ પણ ફટકારવામાં આવેલો હતો. મને કહેતા એ પણ જણાવતા આનંદ થાય છે કે રાજ્યની અંદર આજે નવો ફૂડ સેફ્ટી એક્ટ આવ્યો તો લગભગ છેલ્લા દાયકાની અંદર રાજ્યમાંથી આપણે દર વર્ષે લગભગ 20થી 22 હજાર ફૂડના નમૂના લઈને એનું પૃથ્થકરણ કરતા હોઈએ છીએ. આમાંથી જે નમૂનાઓ 5થી 4% મિસબ્રાન્ડ અથવા તો સબસ્ટાન્ડર્ડ થાય છે એ બધા નમૂનાઓ માટે આપણે એજ્યુકેશનના કેસ રાજ્યની વિવિધ કોર્ટોમાં દાખલ કરતા હોઈએ છીએ. તો આજ સુધીમાં રાજ્ય સરકારને આવા એજ્યુકેટિંગના દંડ પેટે લગભગ 37 કરોડથી પણ વધારે રકમની વસૂલી કરવામાં આવેલ છે. આમ રાજ્યના નાગરિકો સાથે કોઈ પણ વસ્તુ ખોટું કરતા હોય એના સામે રાજ્ય સરકાર, રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ અને રાજ્યના એક્ઝિક્યુટિવ ઓફિસર કટિબદ્ધ છે અને આવું ખોટું કરનારને દંડ કરવા માટે નામદાર કોર્ટ અને એક્ઝિક્યુટિવ ઓફિસરો હંમેશા અગ્રિમ કામગીરી. આપણે લાસ્ટ વીક વાત કરીએ તો ઊંઝામાંથી એક વરિયાળીને પણ લીલો કલર કરવાનું કૌભાંડ પકડાયું હતું 10મી મેના રોજ. એ પણ આપણે ત્યાંથી પણ સારો એવો માલ જપ્ત કર્યો છે. લીલો અખાદ્ય કલર પણ જપ્ત કરેલો છે. આ વસ્તુ પણ અનસેફ હોય છે અને અનસેફના કિસ્સામાં આપણે 100% ફોજદારી કેસ કરતા હોઈએ છીએ. અમે જ્યારે આ મરચાંનો મસાલાનો સર્વે કરી રહ્યા છીએ ત્યારે આવા જે ચોર લોકો હોય છે એની હાજરી રાજ્યમાં હોય છે, એના માટે તો ડિપાર્ટમેન્ટ કામ કરે છે, પણ એ લોકો જ્યારે ઓપરેટ કરતા હોય તરત જ તે મીડિયાના માધ્યમથી, હરીફોના માધ્યમથી, અમારી ટીમ અથવા તો જાગૃત નાગરિકના માધ્યમ અમારી પાસે માહિતી આવતી હોય છે. અમે રજાના દિવસે રાત દિવસ જોયા વગર એના પર ત્રાટકીએ છીએ અને આવા જે ખોટું કરનાર છે, જે ભેળસેળ કરનાર છે, એનું બાળ મરણ થયાનું અમે ચોક્કસ કરીએ છીએ. આજે વરિયાળીનું કામ જે કલરનું કરતા હતા એણે પણ એનો ધંધો છેલ્લા 4 કે 5 દિવસમાં શરૂ કરેલો હતો અને તાત્કાલિક એને ડામી દીધેલો હતો. જ્યાં બધું છોટાઉદેપુર મરચાંનું કામ હતું એ પણ હમણાં તાજેતરમાં જ ઊભે થયેલા હતા. આ ઉપરાંત આપણે જે પણ મસાલા કે એવું ખરીદીએ છીએ, છેલ્લા અઠવાડિયામાં અમે લગભગ 300 જે આપણે લાયસન્સ ઉત્પાદકો છે ત્યાં તપાસ કરી છે, ત્યાંથી નમૂના લીધેલા છે. અત્યારે જે ઇટીઓનું એક ચાલી રહ્યું છે ઇન્ટરનેશનલ ઇથિલિન ઓક્સાઇડની ટોક્સિસિટી. ઇથિલિન ઓક્સાઇડ એ કોઈ ભેળસેળની વસ્તુ નથી. ઇથિલિન ઓક્સાઇડ નાખવાથી મરચું દેખાવ વધતો નથી, એનો સ્વાદ વધતો નથી કે એની ગુણવત્તા સુધરે. ફક્ત હા, એની શેલ્ફ લાઈફ એટલે કે એની પ્રિઝર્વેશન લાંબો ટાઈમ રહેતું હોય છે. આથી જે લોકો આ મસાલાની નિકાસ કરતા હોય, જે સમુદ્ર માર્ગે સી રૂટમાંથી ટ્રાન્ઝિટ થતું હોય, ત્યાં હ્યુમિડિટી વધારે હોય તો ભેજના કારણે આ વસ્તુ જલ્દી ખરાબ ન થાય, એની અંદર લાર્વા, ઈયળ કે જીવાત ન પડે એના માટે આ એક ઇથિલિન ઓક્સાઇડ જે ગેસ જે છે એ સ્ટેરિલાઇઝ કરવા માટે વપરાતો છે. એક એ સાયન્ટિફિક મેથડ છે, પણ એની લિમિટ ભારતમાં 0.1 મિલીગ્રામ પર કેજી એલાવ છે, એટલે કે 1 ppbm, 1 parts પર બિલિયન, એટલે લાખ અબજમાં એક ભાગનું એનું એલાવ છે, એનાથી વધારે હોય તો એલાવ નથી. આજે ભારત મસાલાનું મોટું માર્કેટ છે. ભારતમાં દેશ દુનિયામાં સૌથી વધારે મસાલાનું ઉત્પાદન થાય છે, વધારે વધારે મસાલાનું કન્ઝપ્શન પણ થાય છે અને દુનિયામાં ભારત મસાલાની વધારે વધારે નિકાસ કરતો એક દેશ પણ છે. આજે ભારત મસાલાનું મોટું કામ કરી રહ્યો છે, ત્યારે કોઈ પણ દેશના કાયદા હોય તો એ કાયદાને અનુરૂપ આપણા એક્સપોર્ટરે એ મસાલો તૈયાર કરીને વેચવાનો હોય છે. પણ રાજ્યમાં જે મસાલા મળતા હોય છે એમાં અમે જે નમૂના પણ લીધા હમણાં છેલ્લા અઠવાડિયામાં, એમાં 30 નમૂનાના રિપોર્ટ પણ આવી ગયા છે. એમાં કોઈમાં ઇથિલિન ઓક્સાઇડની હાજરી મળેલી નથી. જે ડોમેસ્ટિક માર્કેટમાં મસાલા આવે છે એમાં ઇથિલિન ઓક્સાઇડની ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોતી નથી. ફક્ત જે એક્સપોર્ટ કરતા હોય છે એની શેલ્ફ લાઈફ વધારવા માટે એમાં કરવામાં આવે છે. અને આ ઇથિલિન ઓક્સાઇડ એ પણ ઘણી જગ્યાએ મીડિયામાં આવતું હોય કે કેન્સર કરે છે, પણ યુએસ એફડીએ રિપોર્ટ કહે છે કે જે 0.1 મિલીગ્રામની લિમિટ છે એકદમ ટોલરેબલ લિમિટ છે, એનાથી કેન્સર પણ થતું નથી. સિંગાપોરે પણ એનું સ્ટેપ પાછું લીધેલું છે, હોંગકોંગે સ્ટેપ આનું આપેલું છે અને થોડું મીડિયામાં આનું ચાલ્યું છે, પણ ભારત સરકાર ફૂડ સેફ્ટી ઓથોરિટી પણ આનું પાન ઇન્ડિયા સર્વે અત્યારે કરાવી રહેલી છે, જેથી કરીને ભારતના જે મસાલા ઉત્પાદકો છે, ભારતની બનાવટો છે, એને ઇન્ટરનેશનલ લેવલે કોઈ નુકસાન ન થાય. આપણી બ્રાન્ડ એકદમ સુરક્ષિત હોય છે. અમેરિકા પણ આપણે ત્યાંથી ઘણા બધા મસાલા અને ઘણી ખાદ્ય વસ્તુ ખરીદે છે. દવામાં તો લગભગ દેશમાંથી 40% જેટલી દવાઓ ખરીદે છે. આમ ભારતમાં બનતી વસ્તુઓ એની ગુણવત્તા માટે ઘણી વખત પ્રશ્નો આવે છે, પણ અમે જે આજે સો મોટો 20થી 22 હજાર સેમ્પલો લઈએ છીએ તો ભેળસેળ ડિટેક્શનનું પ્રમાણ 4થી 7% આવે છે. બાકી લગભગ 95થી 93% વસ્તુઓ ખાવા માટે માપદંડ મુજબની હોય છે, એટલે નાગરિકોને પણ ખૂબ ગભરાવાની જરૂર નથી. અને જે આ કલરવાળું મરચું છે, કલરવાળી વરિયાળી છે કે આવું ભેળસેળવાળું જે છે, જે અનસેફ ફૂડ છે, તો અનસેફ ફૂડ અમે જે આ 22,000 સેમ્પલ લઈએ છીએ એની અંદર અનસેફ ફૂડ માત્ર ફક્ત ને ફક્ત 0.3થી 0.2%, 0.3થી 0.2%, એટલે અનસેફ ફૂડની હાજરી ગુજરાતમાં ઘણી જ ઓછી છે, મિનિમમ છે. એ પણ અમારે ઝીરો કરવાની તરફમાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ. લોકોમાં જાગૃતિ લાવવાની છે, અમારી ટીમને પણ તૈયાર કરવાની છે, લેબોરેટરીમાં સજ્જ કરવાની છે અને આપણા બધાના સંયુક્ત પ્રયાસોથી નાગરિકોને શુદ્ધ અને સાત્વિક ખોરાક મળવા માટે સતત કાર્ય કરીએ છીએ.